નમસ્કાર દર્શક મિત્રો, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વ્યારામાં યંગ મુસ્લિમ સમાજ, મગદૂમનગર દ્વારા સૌ પ્રથમ વખત યોજાયેલ રક્તદાન કેમ્પમાં પાંસઠ બોટલ રક્ત એકઠું કરાયું. તાપીમાં વ્યારા નગરના વોર્ડ નંબર એકમાં આવેલ મગદૂમનગર ખાતેના યંગ મુસ્લિમ સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન મગદૂમનગરમાં આવેલ મદ્રેસા હોલ ખાતે રાખવામાં આવ્યું હતું. રક્તદાન કેમ્પમાં યુવા વર્ગ તથા સમાજના અગ્રણીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રક્તદાન એ મહાદાન છે જેવી માહિતી પણ પૂરી પાડી આગેવાનોએ દાતાઓના ઉત્સાહમાં વધારો કર્યો હતો. રક્તદાન કેમ્પ ખાતે ઉપસ્થિત ડોક્ટરો દ્વારા રક્તદાન વિશે વિસ્તૃત માહિતી આપી લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. વ્યારા મગદૂમનગર મદ્રેસા હોલ ખાતે યોજાયેલા રક્તદાન કેમ્પમાં પાંસઠ લોકોએ રક્તદાન કર્યું હતું. વ્યારા વોર્ડ નંબર એકમાં મુસ્લિમ સમાજ દ્વારા સૌપ્રથમ વખત યોજાયેલા આ રક્તદાન કેમ્પમાં મુસ્લિમ યુવાનો દ્વારા પોતાનું રક્ત આપી અમૂલ્ય માનવ જીવન બચાવવાની અલખ જગાવી હતી. માણસને ગંભીર પ્રકારની બીમારી તેમજ અકસ્માત જેવા ઇમરજન્સીના બનાવોમાં લોહીની ખાસ જરૂર પડે ત્યારે મુસ્લિમ સમાજના યુવાનોએ આગળ આવી રક્તદાન કરી એકતાના આપેલ સંદેશની ઉપસ્થિત આગેવાનો દ્વારા બિરદાવવામાં આવ્યું હતું. રિપોર્ટર સરવર પાડવી, તાપી.